નિશુ, તારી ભલાઈ, એકવાર મને માફ કરી દે, બસ એકવાર, ખાલી એકવાર માફ કરી દે તો મારું જીવન સુધરી જાહે, નકર મને અફસોસ જ રહે આ વાતનો. પ્લીઝ એકવાર માફ કરી દેજે. અને તેને કોને કીધું કે હું કેટલી છોકરી હારે હતો? કોઈ છોકરીઓ નથી, ખાલી બસ તું જ હતી, બીજું કોઈ નહીં. આ તો ખબર નહીં ત્યાં મને શું થઈ ગયું ગામડે અને મને મારું મન બદલી ગયું અને મેં પાયલને હા પાડી દીધી. પ્લીઝ નિશુ, શું કરવા એવું કરે? મારી વાત માનને.
કેમ વાત માની લઉં હવે? તમે એટલું આમ કર્યું, હવે હું તમારી વાત માની લઉં? હું જરાય તમારી વાત નથી માનવાની. તમે કેમ આવું કર્યું?
પ્લીઝ નિશુ, હું તને તું કેમ કરવા માગું, બસ તું કેમ કરું, તું કે કાંઈ જાન દઈ દો તો હું જાન દઈ દઉં તારા માટે, પણ તું મારી યાર પ્લીઝ લગ્ન કર તું પ્લીઝ.
કોઈને દગો ન દઈ શકું તમારા અહીં જેમ, ઓકે? જેમ તમે મને દગો દીધો એમ હવે હું યુગને દગો આપું. કેમ આપું? કેમ હું કરવા આપું એને યુગને દગો? કોઈને નહીં. હવે હું એમ કરીશ, તમારા જેવા ન હોય બધાય. હવે હું જાઉં છું, મારે મોડું થાય છે, ઓકે?
નિશુ પ્લીઝ, એમ હું કરવા કરે, પ્લીઝ.
જે મેં તમને પ્રેમ કર્યો ત્યારે તમે મને જવાબ ના આપ્યો. હવે તો કે નીસુ મારે તારી હારે લગ્ન કરવા. તમને બસ તમારું મન ફૈરા રાખે એમ અમારે ફૈરા રાખવાનું. છન સે જો ટૂટે કોઈ સપના, જગ સુના સુના લાગે, જગ સુના સુના લાગે, કોઈ રહે ના જબ અપના, જગ સુના સુના લાગે, જગ સુના સુના લાગે રે.
નિશુ, તું રડમાં, હું તારી બાજુમાં આવું તોય તું રાડું નાખે, એટલે કહું છું કે તું રડમાં, પ્લીઝ તું રડમાં. નિશુ, તું શું કરવા રડે છે? મારી ભૂલ છે બસ, એ તો હું કહું. ભલાઈ તારી, પ્લીઝ ભલાઈ તારી, તું આજ મારી યારે આજે હાલ આપણે તાર મમ્મી પપ્પાને વાત કરીએ, પ્લીઝ. શું કરવા નિશુ એમ કરે? હજી તારું કાંઈ નથી ગયું, મારું કાંઈ નથી ગયું, કોઈને કાંઈ દગો નહીં થાય, પ્લીઝ. હજી તારી તો સગાઈ ક્યાં થઈ? નક્કી નથી થયું, મારે ખાલી નક્કી થયું, સગાઈ નથી થઈ. પ્લીઝ નિશુ, માનને મારી વાત.
હું જાઉં છું, મારે કાંઈ નથી સાંભળવું. હવે તમે મને ફોન ન કરતા કે ન કોઈ કોઈ દિવસ મારી યાર વાત કરતા, કોઈ દિવસ સામે મળો ને તો મારે સામું ન જોતા, એટલો મને ગુસ્સો આવે તમારા ઉપર.
નિશુ આમ જો ને, નિશુ પ્લીઝ એકવાર આમ જો નિશુ પ્લીઝ.
કીધું ને મને ટચ નહીં કરતા, કેમ મને પાસે આવીને બોલાવો છો? ના પાડીને હું મારી રીતે રહું છું ને, હું કરવા એમ કરો? હવે હું જાઉં બસ.
નિશુ પ્લીઝ, નિશુ એકવાર માની જા નિશુ, તને આપણા લવના સોગન, એકવાર, ન કહું હું કંઈક કરી નાખીશ નિશુ.
જે કરવું હોય, તમે મને બહુ દગો દીધો. તમારા દગો છે ને મને જરી ઓલો નથી લાગ્યો. મારા ઉપર કેવી વીતી ની મને ખબર છે, ઓકે? હવે તમે ભોગવો.
નિશુ.
રૂઠી રૂઠી સારી રાતે, रूठे रूठे सारे दिन, वीरानी सी वीरानी है, तन्हाई सी तन्हाई है, और एक हम है प्यार के बिन हर पल छिन छन से जो टूटे कोई सपना, जग सुना सुना लागे, जग सुना सुना लागे, कोई रहे ना जब अपना, जग सुना सुना लागे रे।
નીસુ, નીસુ, નહીં તો અહીં નહીં મરી જાય. નીસુ, તું આવ. નીસુ, પ્લીઝ.
સુનિલ, કેવું મારે યાર કર્યું? तेरी छोटी छोटी बात, तेरी हर एक मुलाकात तड़पाई मुझको, लम्हा लम्हा तेरा साथ, लम्हा लम्हा तेरा साथ।
નીસુ, નહીં તો અહીં નહીં મરી જાય. નીસુ, તું આવ. નીસુ, પ્લીઝ. હું બસ કંઈ નહીં નીસુ, બસ નહીં આવે ત્યાં સુધી અહીંયા જ રહેવાનો છું. નીસુને બસ આવવું જ પડશે મારી પાસે, બસ. નહીંતર હવે છે ને હું જઈને ફોન કરીને કહું કે જય, તું નીસુને કહી દે કે હું આવી રીતે છું, હું અહીંયા જ રહેવાનો છું, બસ.
तुझे भूल जाना जाना मुमकिन नहीं, तुझे भूल जाना जाना मुमकिन नहीं, तू याद न आए ऐसा कोई दिन नहीं।
मैं गर चाहूँ लाख बहाने, पर बिन तेरे दिल ना माने, कितना तुझको भूलना चाहूँ, उतना ही तुझे पास में पाऊँ। तू ना जाने महबूबा, मैं तेरे इश्क में कितना डूबा।
નીસુ.
तुझे भूल जाना जाना मुमकिन नहीं, तुझे भूल जाना जाना मुमकिन नहीं, तू याद ना आए ऐसा कोई दिन नहीं।
મમ્મી રડેલું મોઢું જોયે ને તો કહે કે નીસુ કેમ રડીને આવી, કેમ શું થયું? એટલે છે ને બસ રડવું નથી અને એ પથ્થર રાખી દિલ ઉપર અને હવે મારે બધું કરવું જ પડશે. બસ હવે મારે કોઈ સુનિલ હારે કાંઈ લેવા દેવા જ નથી. હવે એને મારે લગ્ન કરવા. અત્યારે અત્યાર સુધી કાંઈ ન થયું. નીસુ વાહે પડી ગઈ હતી ત્યાર સુધી.
બા, હજી સુનિલ ના આવ્યો, ક્યાં ગયો હે? હવે તો આવી જવો જોઈએ ને. હવે તો હાઈન પડવા આવી જોતા ખરી, આપણે ખાઈ પી લીધું, નવરા થઈ ગયા તોય નથી આવ્યો. વન પપ્પાને કહું તોય ખીજા, ક્યાં રખડે અટાણ સુધી? બા, ફોન નથી લાગતો, ખબર નહીં હું ક્યાં ગયો હે. બા, આવતો રહ્યો હોય ને. ઓલો દોસ્તાર છે ન્યા નથી ગયો ને? ઓલો તે દી દવાખાને હતો ન્યા નથી ગયો ને? તાર દીકરો ન્યા ગયો હોય હો બિસાડો મળવા કે જો મને હારું દવાખાને લઈ ગયા તા તી મને હારું થઈ ગયું. ન્યા નથી ગયો ને? જરીક પૂછી લે ને ફોન કરીને એને. ઈના નંબર નત બા મારી પાસે. ઈના નંબર હોત ને તો તો હું એને ફોન કરત, પણ સુનિલને કહ્યું નહીં કરું, પણ લાગતો છે નહીં એને ફોન. ઓહો, એવું છે કા? માં ફોન ન લાખીએ તો કઈ ક્યાં ગયો હે તે દિન જીમ કઈ મારો તો જીવ મૂંઝાય હવે ઓ બિસાડાનું. હું જટ ફોન કરીને પાછો લાગે તો નથી લાગતો બા. ઈ તા ઉપાધિ છે, હું કરું લે, આમાં કઈ સમજાતું નથી મને. ક્યાં વયો જાય, ઘણીએ ઘણીએ ક્યાં વયો જાય બા. એમાંય વેવાઈને જે દિન વાત કરીને આવી મહિના દિન લગનની, તે દિન તો મારો દીકરો હા મૂંઝાઈ ગયો, એવો મૂંઝાઈ ગયો છે. કાલ તો સવારમાં વહેલું નીકળી જાઉં આપણે. જોટાણ સુનીલ આવે ને ઇન પપ્પા આવી હગે કે ના આવી હગે, આપણે છે ને વેલેરા નીકળી જ જાઉં. તારી વાત સાચી છે, વયા જ જાઉં કાલ સવારમાં. ને છે ને આપણે વહુને કહેવું તે રાંધી રાખીએ, ભાભીને કહેજે. પછી છે ને આપણે ખાઈ પીને સીધા ન્યા વયા જાય તો હું ઉપાધિની વાતચીત થઈ જાય નિરાયતે. એમ હોય તો સુનીલના પપ્પાને કહેજે, આવે તો નિરાયતે એ બધું સમજી લે. હું તો હાસું કહું તને, પછી ન કહેતી બા, પેલા કહેવાય ને, ભલે ને થોડુંક મોડું થાય ને કામ પતે પછી નીકળીએ. રાંધવાનું તો આપણે કરી રાખીએ વહુ. એ તો તમારી વાત સાચી છે બા, કંઈક તો કરવું જ જોઈએ ને. ભાભીને હું છે ને હમણાં ફોન કરી દઈ કે ભાભી, અમે કાલ સવારમાં આવ્યું ત્યાં જમ્યું ને અમે વાં જઈ આવીએ, બરાબર ને? એ બધાય છે કે નહીં એ પાછું વેવાઈને ફોન કરવો જોઈએ ને. હે હા, એટલે જ ને એને ફોન કરવો જોઈએ કે સો કે નહીં, કે એના પપ્પા વાડીએ ન હોય ને હાજર હોય તો અહીંયા બધી વાતચીત કરવી પડે ને. રોગે રોગું પછી આપણે કારણ વગરના ધક્કા થાય, બરાબર ને? એના કરતાં બધું વાતચીત કરી લે હું. હા બા, તમારી વાત સાચી છે. ના ના, સારું લે, તું પછી ફોન કર લે ને. હું છે ને જરીક વા ઓલું ભગવાનની ચોપડી વાંચતી હતી તો વાંચી લઈ, કંઈ કામ નથી ને બા બા કરતી હતી હું કાંઈ હું કામ હે એટલે તો હું આવી. ના બા, કરી લ્યો ને. હું છે ને પાછો સુનિલને ફોન કરું, ઉપાડે તો. હો બા, ઈ કર લે ને તાર ભાભીને ફોન કર લે હો, ને વેવાઈને કર લે કે અમે કાલ આવ્યું, બરાબર ને? વળી એમ થાય ફોન વગર ના આવ્યા. હે, હા, શું કહું ને? હા, એ વાત તો હાચી છે બા. હાલો હો, વેલેરો હાલો, ફોન કરી દઉં એને અને પછી ઘેર બધા હોય તો વાત થાય ને. હા, જા માં કર લે ફોન હો. એ આ હાય, વેવાઈને વાત કર લઉં. વેવાઈને તો હા ઉપાડીને નાખ દીધા. હું હે છોકરીને વાંધો, ભાભીને પૂછું તો ખબર પડે કે ભાભી કંઈક જીરીક તપાસતા કરો, અમને ઉપાધિ થાય છે મારા દીકરાની. જટ ઉતાવળ કરી, પણ ઉતાવળ હારી નહીં, ધીરે ધીરે કામ થાય સારું ભાઈ. કહેવાય ને કે હળી કાઢતા હરી ન મળે. હે, એવું થઈ ગયું આ બધું. આજે આશીષ, તમારા વગર જરાય નથી ગમતું. અરે હું છું ને, તું ઉપાધિ ન કર. હું કેવા માટે છું હે? તને નથી ખબર? તારા માટે તો હું અહીંયા આ ગામમાં એકલો એકલો ફરું છું કે પાયલ મારી થઈ જાય, પાયલ મારી થઈ જાય. હમ આશીષ, સાચે હું તમારા વગર ક્યારેય નહીં જીવી શકું. ભલે ને અમે સગાઈ કરી, પણ મને મજા નથી તો મેં ફોન નથી કર્યો. તો મને કીધું તું ને કે એને તું ફોન ન કરતી. એટલો લવ કરું આશીષ તમને સાચે. कहता है पल पल तुमसे होके दिल ये दीवाना, कहता है पल पल तुमसे होके दिल ये दीवाना, एक पल भी जाने जाना मुझसे दूर नहीं जाना, प्यार किया तो निभाना, प्यार किया तो निभाना, अब जिंदगी का मकसद है बस तुम्हारा साथ, एक बार भी दे तुम भी हाथों में लेके हाथ, हम तुम तुम हम बन के रहे एक राज हम सफर, शिकवा करे न कोई एक दूजे से उम्र भर, प्यार हमारा हो ऐसे देखे ये जमाना, प्यार किया तो निभाना, प्यार किया तो निभाना।
प्यार हमारा हो ऐसे देखे जमाना, प्यार किया तो निभाना, प्यार किया तो निभाना।
હવે તું કેટલાક દિવસ પછી આવીશ પાયલ? સાચું કહી દે હવે. હું બહુ બહુ મને ઓલું થાય છે, રેવું બહુ અઘરું થાય છે, સાચું કહું પાયલ. ના, પાક્કું. હું તમને આજે મમ્મીને ત્યાં કાલ સવાર સુધીમાં છે ને હું તમને હાથ પાક્કો જવાબ આપી દઈશ. બસ આશીષ, ટેન્શન ના લ્યો. આજે કે કે ખોટું કે પાયલ? હવે કેટલીક વખત તું મને એવું કરીશ? કહીશ કે નહીં? સાચું કહી દે મને. એમાં હાય રે, આ તો જો પાયલ કીની યારે ઊભી. અરરમાં, હું તો વળી જાઉં છું અહીંયા ઓલેને ઘેર, મધુબેનને ઘેર. એમ માં અટાણે અંધારાની અહીંયા આવી છોકરી. આ છોકરો કોણ છે? હાય હાય, મમ્મી તો પહેલી વાર જોયો ગામમાં, આમ તો કોઈ દી જોયો નથી મેં. મધુબેનને કેવા દે તો ખબર પડે મને. હાય રે મહે, આ તો જો. એ માં, આ ભાગી જવાનું લાગે ને ભેગી ન કરે, એકલી કોઈ દી આમ આવે નહીં. ઓરમાં ઓનું શું થાય સુનિલનું ને શું થાય ને સુનિલે કોક છોકરી રે ના કોક છોકરા રે. ઓરમાં એના કરતા આવા ન કરતા હોય તો હગાઈ જ્યાં કરવી ત્યાં કરી લેતા હોય તો બધા મોટાને હેરાન કરે તે જોતા ખરી. ઓરમાં આ જોતા ખરી, અને આને કોણ સમજાવે? હેલો, હવે હું ઘરે જાઉં, મમ્મી રાહ જોતા હો, બહુ મોડું થઈ ગયું છે. હાલો ભલે, બાય આશીષ. હા ભલે, હાલ બાય હો, શાંતિથી જાજે, નહીંતર વાં સુધી મૂકી જાઉં તને. એ ના ના, હું વહી જઈશ હા, કાલે તમને પાક્કું જવાબ આપી દઈ પછી હું. હા હા, સારું, બાય બાય. અરે માં, અટાણ રાતે એકલી માં આવવા દેતી હોય, માનું માનતી નહીં હોય મને એમ છે. જો તો ખરી. અરે અરે અરે, હવે પાયલનો મગજ એવો થઈ જાય, મારી યાર કાલ આવતી રહી બસ, બીજું કાંઈ નહીં. તો અમે અહીંયાથી બે વયા જાય હવે. હવે થાકી ગયો હું. હાલ જો હું ઘરે તો પહોંચી ગઈ ને, એકલી જાય એક તો અહીંયા પાછું બધું ધ્યાને રાખવું પડે. પણ માં, મારે ત્યાં બધી બેનને વાત કરવી કે ન કરવી કે શું કરવું લે, એટલે જ એની માં મહિના દીમાં કહે છે લગ્ન કરવાનું. મને તો ઘણી બધી ખબર છે, પણ હવે મારે કેમ એ બધાને કેવું? હવે તો હું કરે બધા, મેં પાછો ફોન કર્યો ને હવે બેનનો ફોન આવે ને તો કંઈ ખબર પડે આમાં. જોતા ખરી, મને તો વસરત થાય. અરે માં, મારે હું વાસ્તુ ગાતું માં આવીએ માંડવી, બીજું શું કરું? મારે તો હવે કંઈ આમાં કંઈ થાય કરે નહીં. જોતા ખરી આમાં અમે બેનનો બહુ ઉપાડો તો ઝટ વો ગોતી લેવી, ઝટ વો ગોતી લેવી. એમ બહુ બહુ ઝટ ગોતવાથી કંઈ હારી ન મળે. ધીરજ રખાય, શાંતિ રખાય. ઝટ મારા દીકરાને કહું, ઝટ મને કામ કરવા લાગે. બહુ કામની જીને તો હતી કે ઝટ કામ કરવા લાગે, ઝટ આમ કરવા લાગે. બા ને બે હરખ્યું છે. હમણાં તો બાઈ હસવાણાની હતી, નિરાજ છે, પણ આમ ન કરાય, ઝટ ઝટ ઉતાવળ ન કરાય. મને અહીંયા છોકરી તરત આ પાડી દીધું, મા બાપે આ પાડી દીધું, તે અસર લાગતું હતું. ન કર, એ મા બાપની ખબર તો હે ને, તો અહીં આ પાડી દીધું કે નકર મારી દીકરી કંઈક કરીએ. કાંઈ નહીં, જીમ કરે મારે હું. હાલ હવે હું તમારું ઓલું કરું ને સેને વેલેરી હું જાઉં ઓલીને પૂછી આવું, કહી આવું, બાપા મારું નકર નામ આવી આમાં બધામાં. હાલ હું તો જાઉં ચટ.